આ પ્રેસ કોન્ફરન્સ છે સર?
આ પ્રેસ કોન્ફરન્સ આપણે 2024માં સરકારશ્રી દ્વારા ટેક્સટાઇલની પોલિસી જાહેર કરવામાં આવી હતી અને એ ટેક્સટાઇલ પોલિસીની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનના જે વિસ્તારની અંદર નાના મોટા જેટલા બી યુનિટો આપણા હતા, જેમ કે ગાર્મેન્ટ છે, એમ્બ્રોઇડરી છે, તો આ બધા જ લોકો નોન પોલ્યુટિંગમાં આવે છે. તો સરકારશ્રીએ આ બાબત જે છે ધ્યાન ઉપર આવી અને સરકારશ્રીએ આ જાન્યુઆરી મહિનામાં ગેઝેટ બહાર પાડ્યું છે અને એની અંદર ગાર્મેન્ટ ખાસ અને આપણા જે એમ્બ્રોઇડરી કરતા કારખાનાઓ છે એ લોકોને પણ આ ટેક્સટાઇલ પોલિસીમાં આવરી લીધા છે. આ ખૂબ જ સુખદ બાબત કહેવાય અને આ માટે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીશ્રીને અમે ખાસ મસ્કતી કાપડ માર્કેટ મહાજન તરફથી આભાર માનીએ છીએ.
જી સર, આપણે જે સ્ટેજ પર તમે ત્રણે ત્રણ પરિવારો છો એ કયા કયા સંગઠનમાંથી છો અને તમારી એમની પણ શું પેલી છે એ જરાક એમને જાણ કરવા માટે વિનંતી.
અહીંયા અમારા ગૌરાંગભાઈ ભગત સાથે અમારા સંગઠનને પણ જોડેલું છે અને અમદાવાદ એમ્બ્રોઇડરી એસોસિએશનના હું પ્રમુખ તરીકે ધનસુખભાઈ પટેલ એમની સાથે છું.
જી સર, તમારા જે એમ્બ્રોઇડરી વિભાગ છે એને આ પોલિસી કઈ રીતે લાભદાયક છે એ બાબતે જરાક જણાવો.
આ પોલિસી અમારે ખાસ કરીને જે લાભો મળ્યા છે એ પહેલાં અમે શહેરોમાં બિઝનેસ કરતા હતા કે ધંધો કરતા હતા તો રેસિડેન્સ વચ્ચે હતા, એટલે અમારે પ્રજા સાથે પણ કકળાટ થતો હતો. જ્યારે આ પોલિસીના લીધે અમને ખૂબ રાહત મળશે. આજે શહેરોમાં અમને જે લાભો નહોતા મળતા, આ ધંધાની અંદર અમને ઘણી બધી કનડગત થતી હતી કોઈના કોઈ પણ, આ ધંધામાં છૂટ આપવાથી હવે શહેરોમાં જે લાભો મળશે તે અમને ખૂબ સારી રીતે વધારે લાભો મળશે અને અમને આશા છે કે એ લાભ ખૂબ મોટા પ્રમાણમાં મળી રહેશે.
સર, કયા કયા પ્રકારના સરકાર તરફથી લાભો પ્રાપ્ત થતા હોય છે?
આની અંદર અમને ખાસ કરીને લોનમાં સબસિડી પણ મળી રહી છે, સબસિડી અમને પાવરમાં પણ મળી રહી છે અને અમે જે બિઝનેસ કરી રહ્યા છીએ તેમાં અમોને લોન ઉપરાંત મશીન જે ખરીદીએ છીએ તેમાં પણ સબસિડી સરકાર તરફથી મળી રહે છે. અને આ જે જાન્યુઆરીમાં જે રીતે ગેઝેટ બહાર પાડવામાં આવ્યું છે જે મુખ્યમંત્રી શ્રી દ્વારા અને નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા, તો અમે તેમને બિરદાવીએ છીએ કે આજ સુધી અમોને ટેક્સટાઇલ સાથે પણ આટલા જોડાયા નહોતા. જે અમે આજે નોન પોલ્યુટેડ તરીકે અમે શહેરોની અંદર અમને જોડવામાં આવ્યા તે અમારા એમ્બ્રોઇડરીના માટે ખૂબ લાભદાયક બનશે અને એનાથી અમારા ધંધાને વિશેષ રાહત થશે.
જી સર, આભાર.
અને ખાસ કરીને અમારે મહિલાઓને જે રોજગાર આપી રહ્યા છીએ એ મહિલાઓને રોજગાર આપવામાં અમને વિશેષ સવલત મળશે. આજે હજારો નહીં લાખો મહિલાઓ આનાથી વિશેષ જોડાશે, એમને વધારે વિશેષ અમને સબસિડી આપી છે તે પણ અમારે આનંદદાયક છે.
હું મનીષ પટેલ, ગુજરાત ગાર્મેન્ટ મેન્યુફેક્ચર એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું. અને આ પોલિસી સંદર્ભમાં સૌ પ્રથમ તો અમને જે લાભ મળે, સૌથી પહેલાં અમને ડર એ હતો કે કોમનવેલ્થ ગેમ્સના હિસાબે અમારા નોન પોલ્યુટિંગ એકમો જે છે એને જે લાભ ઇન્ટરનલ નહોતા મળતા, અંદર શહેર વિસ્તારમાં જે નહોતા મળતા, એ લાભો મળશે અને એ અમને અંદર જ ગણાય છે, એ અમારા માટે ખૂબ આનંદની વાત છે.
જી સર, આનાથી વેપારી વર્ગ જે છે તમારી સાથે જોડાયેલો છે, એમના શું પ્રતિભાવ છે?
વેપારી વર્ગને આનાથી જે અત્યાર સુધી જે લાભ નહોતા મળતા અને જે દૂર જવું પડતું હતું, નાના નાના માણસ એટલે મહિલાઓ છે કે ભાઈ જે સારું સ્કિલ ધરાવે છે, જે સ્કિલ ઓછું ધરાવે છે, એ લોકોને થોડું દૂર જવું પડતું હતું. એ લોકો નજીકના વિસ્તારોમાં એ લોકોને રોજગારી મળી રહેશે. અને માણસોની જે અમારા લોકોને તકલીફ, અમારા ગાર્મેન્ટ જે ઇન્ડસ્ટ્રીઝમાં જે તકલીફ પડતી હતી કે એ રીતે દૂર લઈ જઈને અમારે કામ કરવા પડતા હતા, એ હવે અમારા વિસ્તારમાં અમે કરી શકીશું, એનો લાભ અમને મળશે. એટલે અમારા વેપારી વર્ગમાં ખૂબ આનંદ, સારો એવો લોકોને ખુશીનો માહોલ છે અમારી ઇન્ડસ્ટ્રીઝમાં.
મારી નજરે ટેક્સટાઇલ પોલિસીની અંદર ગાર્મેન્ટ ઉદ્યોગ અને સાથે સાથે એમ્બ્રોઇડરી, મ્યુનિસિપલ કોર્પોરેશનના હદ વિસ્તારમાં જેટલી બી સિટી આવેલી છે, આ તમામે તમામ જગ્યાએ હવે આ સબસિડીનો બધાને લાભ મળશે. કુલ મિલાઈને ટેક્સટાઇલ પોલિસી ગુજરાતની જે 2012થી શરૂ થઈ છે અને અત્યારે 2024માં આપણે આ જે પોલિસી બની છે, એની અંદરનો આ સુધારો એ ખરેખર આનંદની વાત છે અને રોજગારીને ખૂબ જ સપોર્ટ મળશે. ખાસ કરીને અમારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી અમારા માર્કેટના ઉદ્ઘાટનમાં આવ્યા હતા 50 વર્ષની શતાબ્દીમાં, તો એ વખતે પણ એમણે ખાસ કીધેલું કે ભાઈ, 5F એટલે, 5F એટલે farm to fibre, fibre to fabric, fabric to fashion અને ફેશન ટુ ફોરેન. તો આ વસ્તુ આ ટેક્સટાઇલ પોલિસીને લીધે શક્ય બનશે. આમાં ખેડૂતથી લઈને તમામે તમામ લોકોને લાભ થવાનો છે. લોંગ ટર્મ ઉપર આ ગાર્મેન્ટ જે છે એ જો અહીંયા સસ્તા સીવાશે તો એ એક્સપોર્ટ કરવા માટે આપણે અવ્વલ રહીશું. 100 વાતની એક વાત, ફરીથી ગુજરાત સરકારને ધન્યવાદ કરીએ છીએ અને ભવિષ્યની અંદર પણ અમારા ઉદ્યોગને ક્યાં ને ક્યાં કોઈને કોઈ મદદરૂપ તમે થાઓ એવી આપને વિનંતી. ધન્યવાદ.